નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતેથી. ફતેપુરાના મુખ્ય મથકે ભરાતા શનિવારી હાટ બજારમાં વેપારીઓ દ્વારા ગ્રાહકો પાસે ખુલ્લેઆમ લૂંટ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા મુખ્ય મથક ખાતે વર્ષોથી દર શનિવારે હાટ ભરાય છે. આ હાટમાં ફતેપુરા તેમજ રાજસ્થાનના નાગરિકો પોતાની જીવન જરૂરિયાતની શાકભાજીની ચીજવસ્તુ ખરીદી કરવા જતા હોય છે, ત્યારે વેપારીઓ દ્વારા આડેધડ તેમના ઉપર લૂંટ ચલાવવામાં આવી રહી છે. આ હાટ બજારમાં ફતેપુરા તેમજ રાજસ્થાનના લોકો પણ પોતાના રોજબરોજની શાકભાજી જેવી ચીજવસ્તુઓ ખરીદવા આવતા હોય છે અને પોતાની જીવન જરૂરિયાત ચીજવસ્તુ ખરીદતા હોય છે. ત્યારે આ જે વેપારીઓ હોય છે તેમના કોઈ પણ ડર વગર વજન ઓછું આપવું, તોલ માપમાં ગફલત કરવી અને ભાવ કરતાં વધુ કિંમત ગ્રાહકો પાસે તેમણે વસૂલતા હોય છે, જેથી કરીને ગ્રાહકો લૂંટાતા હોય છે. આમ ફતેપુરા મુખ્ય મથક ફતેપુરા ખાતેથી વર્ષોથી ભરાતી હાટ બજારમાં ખુલ્લેઆમ વેપારીઓ લૂંટ મચાવી રહ્યા છે, ત્યારે લાગતા વળગતા તંત્ર દ્વારા વેપારીઓ પર કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવતી. તો શું આમને આમ ગ્રાહક બજારમાં લૂંટાતો જ રહેશે? અને આવા જે ગ્રાહકો પાસે વધુ કિંમત વસૂલનાર વેપારીઓ સામે કેમ તંત્ર લાલ આંખ નથી કરતી? Reporter Alkesh Pargi, I seven news, Fatepura. વધુ સમાચાર જોતા રહો આઈ આઈ સેવન ન્યૂઝ પર. ધન્યવાદ.
એટલે આપણે બી કાળજી રાખવાની હોય. આપણે સામેલ જ છું અંદર.
હા, આપણે ગ્રાહક તરીકે થોડી કાળજી રાખવાની.
દેખીને લેવાનું, કોઈ બી શાકભાજી બધું લો ને તો બધું તોલાડવાનું, ખોલ્યા વગર નહીં લેવાનું.
અધિકાર હે બધાને ચેક
બધાને બોલવાનો અધિકાર હે ને બધાને આપણે પૈસા આપીને લઈએ, બરાબર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.